16 વર્ષના તરુણે 13 વર્ષની સગી બહેન સાથે દુષ્કર્મ કરી ગર્ભવતી બનાવી. ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના. ધોરણ 8માં ભણતી કિશોરીએ ઇનકાર કરતા દુષ્કર્મ કરી માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કર્યું હતું. કિશોરીને પેટમાં દુખાવો થતાં શ્રમજીવી માતા પિતા તેને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે 4 મહિનાનો ગર્ભ હોવાનો ખુલાસો થયો. પહેલીવાર કિશોરી બોલી નહીં, બીજી વાર દુખાવો થતાં ભાઈની કરતૂતની જાણ કરી. ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના. ધોરણ 8માં ભણતી કિશોરીએ ઇનકાર કરતા દુષ્કર્મ કરી માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કર્યું હતું. કિશોરીને પેટમાં દુખાવો થતાં શ્રમજીવી માતા પિતા તેને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે 4 મહિનાનો ગર્ભ હોવાનો ખુલાસો થયો. પહેલીવાર કિશોરી બોલી નહીં, બીજી વાર દુખાવો થતાં ભાઈની કરતૂતની જાણ કરી. સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે. મજૂરી કામ કરતા દંપતી 4 મહિના પહેલા કામ ઉપર ગયા હતા ત્યારે તેમના 16 વર્ષના પુત્રએ તેની 13 વર્ષની બહેન પાસે સેક્સની માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી. આ અંગે માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી તરુણે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને 4 દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી. ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ કરતી ઘટના અંગે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ વલસાડના વતની અને સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા છેલ્લા દોઢ વર્ષથી શ્રમજીવીએ 16 વર્ષની પુત્ર મયુર અને 13 વર્ષની પુત્રી ખુશ્બુ પૈકી મયુર નાસ્તાની લારી ઉપર મજૂરી કામ કરે છે, જ્યારે ખુશ્બુ ધોરણ 8માં અભ્યાસ કરે છે. સોમવારે સવારે ખુશ્બુને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉના પાણી રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યારે ડોક્ટરે તપાસી તેને 4 મહિના બાદ 5 મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. જોકે દંપતી તેને નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા અને ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછપરછ કરતા ખુશ્બુએ કોઈ જવાબ આપ્યો નહોતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતાં દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયું હતું. ત્યાં ડોક્ટરે તપાસીને કહ્યું 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું. દંપતી તેને નવી સિવિલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા અને ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા ખુશ્બુએ કોઈ જવાબ નહોતો આપ્યો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતાં દંપતી તેને સારવાર માટે નવી સિવિલ લઈ ગયું હતું. ત્યાં પણ ડોક્ટરે તેને 4થી 5 મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું. આથી ફરી તેને ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું ત્યારે ખુશ્બુએ જે જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંક્યું હતું. ખુશ્બુએ જણાવ્યું હતું કે 4-5 મહિના પહેલા તેઓ કામ ઉપર ગયા ત્યારે ઘરે તે ભાઈ મયુર એકલો હતો અને મયુરે તેને કહ્યું હતું કે મમ્મી પપ્પા પણ નથી, તો ઘરમાં બંને ભાઈ બહેન એકલા છે, મારે તારી સાથે સેક્સ કરવું છે. સગા ભાઈની વાત સાંભળી ચોંકેલી ખુશ્બુએ ના પાડતા મયુરે તેની સાથે બળજબરી કરી વાસના સંતોષી હતી. ત્યારબાદ આ અંગે માતા પિતાને કહ્યું તો જાનથી મારવાની ધમકી આપી મયુરે બે વખત દુષ્કર્મ કરતા ખુશ્બુ ગર્ભવતી બની હતી. આ હકીકતને પગલે ખુશ્બુની માતાએ સગા દીકરા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે મયુરની અટકાયત કરી છે, જ્યારે ખુશ્બુને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે. વધુ તપાસ પીઆઈએચ જે સોલંકી કરી રહ્યા છે. સાવધાન ઇન્ડિયા, ક્રાઇમ પેટ્રોલ જોઈ મયુરે સગી બહેન સાથે દુષ્કર્મ કર્યું. ડિંડોલી પોલીસે 16 વર્ષીય મયુરની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે માતા પિતા કામ ઉપર જતા અને ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ ટીવી ઉપર સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ જોતા હતા. તેના કેટલાક એપિસોડમાં આવેલા આવા બનાવને લીધે તેણે સગી બહેન પાસે સેક્સની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું. TV 18 news, Surat.